નમસ્કાર ખેડૂત મિત્રો, મહાકાલી કોકોનટ નર્સરીની યુટ્યુબ ચેનલમાં હું જગદીશ જોટવા આપ સર્વે ખેડૂત મિત્રોનું ફરીથી એક વખત સ્વાગત કરું છું. આજે આપણે જે ખેતરમાં ઊભા છીએ કે જે નાળિયેરીના બગીચા વચ્ચે અત્યારે ઊભા છીએ, એ બગીચો આપણે રોહિસા ગામમાં આવેલો છે કે જે જાફરાબાદ તાલુકાના અને અમરેલી જિલ્લાનું ગામ છે, કે જ્યાં પાંચ વર્ષનો બગીચો, પાંચમું વર્ષ ચાલે છે, ચાર વર્ષ પૂરા થયા છે, એ બગીચામાં આવ્યા છીએ. આ એક રિવ્યુ વિડીયો છે. આ વિડીયોમાં આપણે ખેડૂત સાથે એ ચર્ચા કરવાના છીએ કે આમાં એમણે શું કાળજી રાખેલી છે, કેવું પ્રોડક્શન છે, અમારી સાથે અન્ય રોપા પણ વાવેતર કરેલા તો એ કેવા છે, અને આ જે રોપા છે અમારા છે એ કન્ટિન્યુઅસ ફ્લાવરિંગમાં છે, કેટલા વર્ષે આવ્યા હતા અને અત્યારે કેટલા દિવસે ઉત્પાદન આપે છે, શું ભાવ ચાલે છે, એક ખેડૂતને એક થડ કેટલા દીઠ અત્યારે પડે છે, એક વીઘામાંથી કેટલી આવક થાય છે. આ નવો એરિયો હતો તો જે અહીંયા પહેલા એ કપાસનું વાવેતર કરતા, તો કપાસમાં અને આમાં શું પ્રોફિટેબલમાં શું ડિફરન્સ રહી છે એના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. અને બાકી રિવ્યુ વિડીયો એટલા માટે કહી શકીએ, રિવ્યુ વિડીયો એટલે ખાસ જરૂરી છે કે દરેક ખેડૂતને નાળિયેરી કેવી છે એ ઇન્સ્ટન્ટલી ખબર નથી પડવાની, એ તો ત્રણ વર્ષનો પાક થાય પછી જ ખેડૂતને આઈડિયા આવે. તો જ્યાં ઓલરેડી અમારા ચાર વર્ષના, ત્રણ ચાર પાંચ વર્ષના બગીચા થયા છે, જો એ બતાવીએ, એ દેખાડીએ તો જ ખેડૂતને આઈડિયા આવે કે ખરેખર આ રોપા કેવા છે, ખરેખર વિશ્વાસ કર્યો કરવા લાયક છે કે નહીં, ખરેખર પ્રોડક્શનમાં આવે છે કે નહીં. બાકી આમાં એવું છે કે તમે અગિયાર મંથ સુધી તો કંઈ આઈડેન્ટિફાઈ કરી જ નથી શકવાના, કે તમે એ જાણી જ નથી શકવાના કે આ કઈ વેરાયટી છે. તમે જ્યારે નર્સરી પાસેથી રોપો લેતા હોય, એ તમે નર્સરી પરના વિશ્વાસ પરથી લેતા હોય, તો એ ખરેખર તમારો વિશ્વાસ, તમે જે વિશ્વાસ મૂકો છો એ વિશ્વાસને લાયક એ રોપા છે કે નહીં, બુકિંગ કરાવવા લાયક રોપા છે કે નહીં, આના પાછળ રાહ જોવા લાયક આ રોપા છે કે નહીં, એના માટે આ આપણે રિવ્યુ વિડીયો ખાસ ઉતારેલો છે. તો અત્યારે આપણે જે ખેતરમાં ઊભા છીએ કે જેમાં આવી સરસ નાળિયેરી છે, એના જે ખેડૂત છે એને આપણે પૂછીએ કે આમાં એણે શું કાળજી લીધેલી છે, એની વાવવા ટાઈમ પર કેવી માનસિકતા હતી, અત્યારે એને કેવી માનસિકતા છે કે એને જે ખરેખર એક્સપેક્ટ કરેલું એવું રિઝલ્ટ મળ્યું છે કે નહીં, એના માટે આપણે ખેડૂત સાથે વાત કરીએ. તો આપણી સાથે જે ખેડૂત છે એને સર્વપ્રથમ આપણે ઇન્ટ્રોડક્શનથી પૂછીએ કે તો આપ આપનું નામ જણાવો અમારા ખેડૂત મિત્રોને.
મારું નામ રામજીભાઈ,
ઓકે, અને કયું ગામ છે?
હા, રોહિસા,
ઓકે, કયો તાલુકો લાગે આપણે?
જાફરાબાદ,
ઓકે, અને અમરેલી જિલ્લો, એનો જાફરાબાદ તાલુકો અને રોહિસા ગામ, બરાબર.
અમરેલી જિલ્લો.
હવે હું તમને સર્વપ્રથમ એ પૂછીશ કે અહીંયા અમે જ્યારે ગામમાં એન્ટર થયા, બરાબર, તો ત્યારે નાળિયેરીનું વાવેતર ઓછું જોવા મળ્યું છે, બરાબર, અને તમારે ત્યાં ચાર પાંચ વર્ષની થઈ છે, તો આવું આમાં પેલા સાહસ કરવા વાળા તમે હતા કે કઈ રીતે આપના ગામમાં?
હા. હમ. ના, પેલા અમે છે ને ખેતી કપાસની કરતા, તો એમાં હરખું કાંઈ બેનિફિટ મળતું નહીં.
અચ્છા, ઓકે, હા, ઓકે,
પછી ધીમે ધીમે કરતું નારળી વિશે જાણ્યું અને ધીમે ધીમે કરતી ત્યાં વેરાવળ પહોંચ્યા, ભરતભાઈ જોટવાની મહાકાળીની મુલાકાત લીધી ને પછી ધીમે ધીમે એવું થયું કે આ થોડુંક આવું કરીએ.
હા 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 હા, બરાબર. હવે તમે નાળિયેરી વાવવા ટાઈમ પર સંકોચ થયેલો, કારણ કે આ વસ્તુ એવી છે કે તમને ઇમિડિયેટલી તરત જ આનું રિઝલ્ટ નહીં મળ્યું હોય, તમે ત્રણ વર્ષ સુધી તો આમાં આપેલો ભોગ આપેલો હશે, તો ત્યારે એવું થયેલું કે આમાં હું ત્રણ વર્ષ વેડફું છું ને પછી કંઈ?
ના, હા હા, ત્યારે એવું જ થતું કે ભાઈ આ કપાસનું છે એ તો ઇન્સ્ટન્ટ રિઝલ્ટ મળે કે આવતા વર્ષે ફાલ પાકી જવાનો, બરાબર.
હા
અને નારળીમાં તો કેવું છે, અમને આવું તો હતું નહીં કે ત્રણ વર્ષે ચાલુ થશે, એ હતું તો એમાં એવું કે આ પાંચ વર્ષનું છે, બરાબર છે.
હા હા હા, બરાબર,
પણ હવે અધર બીજી ખેતી હતી તો એમાંથી થોડું કરીને આમાંય પાછું એવું લાગ્યું કે હવે કરીએ ભાઈ થોડું ઘણું આમથી આમ કરીને ગોઠવીએ એમ.
હા
પછી આ પાછું ધાર્યું હતું એવું કે પાંચ વર્ષ પછી મળશે, એના બદલે ત્રણ વર્ષે ચાલુ થયું.
હા, અચ્છા, ઓકે. ને અત્યારે આ જે નાળિયેરી છે આપણી એ કેટલા વર્ષની થઈ છે?
આ ચાર વર્ષની થઈ છે.
ઓકે, અને પાંચમું વર્ષ ચાલુ છે ટૂંકમાં, બરાબર.
પાંચમું વર્ષ ચાલુ છે.
અને કેટલા ટાઈમથી આમાં તમે હાર્વેસ્ટ કરાવો છો? કેટલા ટાઈમ પહેલું જે ફળ આવેલું એ કેટલા વર્ષે આવેલું?
ત્રણ વર્ષે પેલું હાર્વેસ્ટ થયું હતું.
ઓકે, ત્રણ વર્ષે હાર્વેસ્ટ થયું હતું, પછી કન્ટિન્યુ એમાં વધારો થયો છે, કારણ કે બધી નાળિયેરી તો એક સાથે નહીં ચાલુ થઈ હોય.
ના ના, પેલા શરૂઆતમાં તો ત્રીસ ટકા જેવું ચાલુ થયું હતું, પછી બીજા મંથેથી વધતું ગયું.
હા, બરાબર.
આમ શરૂઆત સાતસોથી થઈ હતી, ધીમે ધીમે કરતું કરતું પંચાવનસોનું હાર્વેસ્ટ થયેલું છે.
અચ્છા, ઓકે, હા, અચ્છા, મેક્સિમમ આમાં પંચાવનસો સુધી હાર્વેસ્ટ થયેલું છે.
આ પંચાવનસો, હા પંચાવનસો.
ઓકે, આ કેટલા થડ છે આપણા?
આ ચારસો ને વીસ છે.
ઓકે, ચારસો ને વીસ થડ છે, એમાંથી પંચાવનસો જેટલું હાર્વેસ્ટ થયેલું છે.
હા, પંચાવન.
અને આપણે કેટલા દિવસે તમે કાપ કરાવો છો આમાંથી? કેટલા દિવસે કાપવા લાયક થઈ જાય છે?
જો એમાં કેવું છે કે આ અત્યારે સિઝન છે ને તો વીસ દિવસે કન્ટિન્યુ, આમ તો વીસ દિવસે કટિંગ થઈ જ જાય છે.
હા, બરાબર, વીસ દિવસે કન્ટિન્યુ અહીંયાથી કાપ થઈ જાય છે. ને અત્યારે તમારે અહીંયા ભાવનું કેવું છે?
ભાવનું બહુ સારું છે. ભાવનું અત્યારે અમારે આમ ગણો ને તો પાંત્રીસથી લઈને પચાસ રૂપિયા સુધીના ભાવ છે.
અચ્છા, તો એ આપણે ખેડૂત મિત્રો નાળિયેરીની આમાં ભાવની પણ વાત કરીએ તો આ બહુ સારો ભાવ કહેવાય, કારણ કે આ માની લ્યો કે પાંત્રીસ રૂપિયા પણ એવરેજ લ્યો તો એ તમને છ થી સાડા છ હજાર રૂપિયા એક થડ પડતું હોય છે, બરાબર? કારણ કે કંઈ નહીં તો તમને રામજીભાઈ તમે આમ હિસાબ તો કરેલો જ હશે, તો એવરેજ તમારે બસો પ્લસ નાળિયેર જતા રહી છે આ વર્ષ દરમિયાન.
આરામથી વધારે.
તો જો બસો ઉપર ખાલી બસો તમે ગણો તો ત્રીસ રૂપિયા તમે ભાવ પકડો તો પણ તમે એક નાળિયેરીના થડનો હિસાબ કરો, પછી એ આખા વીઘાના કરો. એક વીઘામાં આપણે ચુમ્માલીસ નાળિયેરી હશે ને અહીંયા, બરાબર?
આ ચુમ્માલીસ નાળિયેર.
ચુમ્માલીસ નાળિયેરીનો હિસાબ કરો તો તમે એ હિસાબ કરો કે એક વીઘામાંથી તમને નાળિયેરી ઉત્પાદન કેટલું આપે છે. હવે તમે મને એ કહો કે તમે કપાસ વાવેલી લીધો, અન્ય પાકો પણ વાવ્યા હશે, કારણ કે આ તો આપણી બાપ દાદાની ખેતી છે, ત્યારથી આપણે કરતા આવ્યા છે, બરાબર?
હમ. અન્ય પાકો પહેલેથી પહેલેથી કરીએ છીએ.
તો હવે તમે એ મને કહો કે તમે જે અન્ય પાકોનું વાવેતર કરેલું છે એમાં જે પ્રોફિટ હતું અને નાળિયેરીમાં પ્રોફિટ હતું, એમાં બંનેમાં શું ડિફરન્સ છે અને શું ખર્ચાનો શું ડિફરન્સ છે?
હમ. અરે સાહેબ, એ તો કહેવાનું એવું કે નારળીનો અને કપાસનો તો જમીન આસમાનનો ફરક છે. કેમ કે ત્યારે તો એવું કેવું છે કે અમારે આ વિસ્તારમાં પચીસથી લઈને ત્રીસ મણના વીઘા આવતા કપાસના, તો મિનિમમ આખા આઠ મહિના રળીએ ને ત્યારે આમાં વીસથી પચીસ હજાર રૂપિયા વીઘે મળતા, બરાબર છે.
હા હા, અચ્છા, ઓકે, હા
અને નારળીનું તો આખું અલગ જ છે. તો શરૂઆતના વર્ષમાં મારે એક ને પચીસ જેવો વીઘો પડ્યો હતો.
હા હા, બરાબર, ઓકે. ને એમાંથી ખર્ચો શું આવેલો તમારે?
ખર્ચો તો અમે છે ને જે મતલબમાં ગાઈડલાઈન મુજબ જે ખાતરને જે આવતા હોય છે અને મારા પોતા પ્રમાણે કે આમાં આ રીતની વસ્તુ જોઈએ છે એ બધી કરતા હોય છે, પણ ખર્ચો એટલો બધો તો નહીં મળતો.
હા, તો પણ એક આપણે જે નફાની વાત કરતા હોઈએ એ અન્ય રામ પાક અન્ય રામથાલથી ઘણો બધો આમાં ડિફરન્સ છે.
ડિફરન્સ છે.
હા, એટલે નાળિયેરી જ્યાં વાવેતર થતું હોય ત્યાં સર્વશ્રેષ્ઠ જ આને ગણવામાં આવી છે, કારણ કે આના એક તો બધા જ પાકો, બધા આપણે બધા પાકોની સરખામણીમાં આ સૌથી બાગાયતી પાક સૌથી વધારે ઇન્કમ આપે છે અને આ બધે થતો નથી, બરાબર?
હા, વધારે બધે થતો નથી.
એટલા માટે આ જે ભાવ પણ ઇન્ક્રીઝ થાય છે, સ્પેશિયલી કોવિડ પછી જે ભાવનું વધારો આવ્યો છે એના કારણે અત્યારે માર્કેટ એટલું બધું હાઈ છે કે નાળિયેરી ખેતીમાં વાત કરીએ તો નાળિયેરી સૌથી વધે વધારે ઓછી મહેનતે સૌથી વધારે ફળ આપતી, ઉત્પાદન આપતી થઈ છે. અને બાકી આપણે બીજી વાત કરીએ તો રામજીભાઈ, તમે આમાં બીજી કોઈ અન્ય સ્પેશિયલ કંઈ જાળવણી કરેલી છે કે કોઈ એવું કોઈ કે અન્ય ખેડૂત ના કરતો હોય અને તમે કંઈ કરેલું હોય એવું?
ના ના, સ્પેશિયલ તો કંઈ નહીં.
ઓકે, અને તમારી પિયત વ્યવસ્થા કેવી છે, આમાં પાણીની વ્યવસ્થા કેવી છે?
પાણીની વ્યવસ્થા તો જો ડ્રીપથી જ જાય છે, મતલબમાં ચાર કલાક જાતું જ હોય છે કાયમી માટે.
ઓકે ઓકે, હા
અને ઉનાળાનો સમય હોય તો આપણે છૂટા બેથી ત્રણ પાણી મતલબમાં આપી દઈએ છીએ.
હા હા, બરાબર. અને ખાતર વ્યવસ્થાપન કેવું છે?
ખાતર વ્યવસ્થાપન અત્યારે વોટર સોલ્યુબલ હાલે છે, ગ્રેડ સિસ્ટમ.
ઓકે, અને ને છાણિયું ખાતર કે?
આ છાણિયું ખાતર વાર્ષિક એકવાર આપીએ છીએ.
ઓકે, અને તમારી જમીનની જે ભેજ પકડી રાખવાની ક્ષમતા છે એ કેવી છે? ભેજ પકડી રાખે છે કે છોડી દે છે?
નહીં, ભેજ પકડી રાખવાની ક્ષમતા બહુ સારી છે.
ઓકે, એટલે જમીન તો સારી છે, ઉપરથી જે રામજીભાઈનું જે એક્ટિવનેસ છે કે એને ખ્યાલ છે કે કયા ટાઈમે નાળિયેરીને શું જરૂર છે, એ મુજબ જો પ્રોવાઈડ કરીએ તો બહુ સારું રિઝલ્ટ મળી શકે છે. અને રામજીભાઈ, બીજો એક પ્રશ્ન એ કે આમાં તમને બધા થડ હશે, આમાં પાંચ દસ ટકા એવા હોય કે માતૃ પિતૃ છોડ અલગ હોય એટલે થડમાં થોડું ઘણું વેરિએશન આવવાનું, પણ ઓલમોસ્ટ બધા થડ એક સિમિલર અને એક સરસ પ્રોડક્ટ, સારા એવા એવરેજ પ્રોડક્શનમાં છે કે પછી સો નાળિયેરી હોય તો સો નાળિયેરી બહુ સારું પ્રોડક્શન આપે છે, પણ બાકી પચાસ છે એ બહુ ઓછું આપે છે, એવું કંઈ છે?
હમ. ના, એવું નથી. આ ચોથા વર્ષમાં બધું કમ્પ્લીટ ફ્લાવરિંગ થઈ ગયું છે. અત્યારે છ સો ટકા ચાલુ થઈ ગઈ છે. એટલે આટલું બધું તો નથી, બહુ સરસ છે. અને થડ બધા એક એક જસ જ નીકળ્યા છે.
ઓકે, અને અન્ય રામજીભાઈ અન્ય પણ ટ્રાયલ માટે પણ સિમ્પલ છે કે આપણે જો નવા એરિયામાં ટ્રાય કરતા હોય, નવો સાહસ કરતા હોઈએ તો એક ઉપર વિશ્વાસ કરી લેવો એ પણ યોગ્ય ન ગણાય, કારણ કે આ એકાદ વર્ષનો પાક નથી, આ તો ચાલીસ પિસ્તાલીસ આવનારી પેઢી સુધીનો પાક છે.
હા.
તો રામજીભાઈ પણ ટ્રાયલ માટે અન્ય રોપાનું પણ કરેલું, એમનું પણ સારું છે, પણ એમાં ને આમાં તમને કંઈ ડિફરન્સ લાગે છે?
હા, લાગે છે. હવે શરૂઆતમાં છે ને ત્યારે અમારા આ એરિયામાં તો દાખલા તરીકે તમે સમજો ને તો કે પાંચસો રૂપિયાનો છોડ વાવવો અઘરો જ હતો.
ઓકે, હમ હા
પાંચસોનો છોડ લાવીને વાવવો એટલે બહુ મોટી વાત.
હા
એટલે પાછો એ તે વિશ્વાસ કરવો કે નર્સરીવાળા ઉપર વિશ્વાસ કરવો એ એક અલગ વસ્તુ હતી.
હા હા સો ટકા, હા
પછી એમાં કેવું થયું કે બીજી નર્સરીના પણ અધર લાવ્યો હતો હું થોડા રોપા, એનાય નાખ્યા છે મેં, પણ એમાં ને આમાં ડિફરન્સ સાઠથી ચાલીસનો બતાવે છે.
હા હા અચ્છા, ઓકે, એટલે ફળની દ્રષ્ટિએ, બંધારણની દ્રષ્ટિએ?
હમ. ફળની, ફ્લાવરિંગની, થડની, બધી રીતે.
અચ્છા, ઓકે, કંઈ વાંધો નહીં.
હમ.
એ બધા પોતપોતાની રીતે વર્ક કરતા હોય. હવે એના શું મોનોપોલ, એમના શું માતૃછોડ પિતૃછોડ હોય એમાં અમને કંઈ આઈડિયા ના હોય, અમને અમારા માતૃછોડ પિતૃછોડ કેવા છે એના ઉપર આઈડિયા હોય. એટલા માટે અત્યારે અમારા જ્યારે અહીંયા રોપા જોઈએ તો એ અત્યારે બહુ સરસ પ્રોડક્શનમાં છે, પણ ખરેખર એ અમને દેખાવાથી કંઈ ઇસ્યુ નથી. ખેડૂત ખેડૂતને માનસિકતાથી એવું થવું જોઈએ કે મેં જે વાવ્યું છે એ સરસ વાવ્યું છે, તો તમે એમાં સેટિસ્ફાઈડ છો કે નહીં કે રોપા મેં જે આ ચાર વર્ષમાં આમાં ભોગ દીધો છે એ સાચી દિશામાં દીધો છે?
હા, પાકી વસ્તુ છે.
ઓકે, અને આગળ પણ તમે અમારી સાથે નાળિયેરીમાં હજુ પણ જોડાયેલા છો, તમે ઘણા બધા તમારા બગીચા જોઈને ઘણા બધા ઓર્ડર્સ આવ્યા છે, બુકિંગ કરાવ્યું છે, તમે પોતે પણ હજુ કરાવેલા છે બુકિંગ, બરાબર?
હા. હા, આવ્યા છે. હા, કરાવેલા છે.
તો એ ખેડૂતને શું કહેવા માંગશો કે બરાબર જગ્યાએ છો કે પછી નહીં?
ના ના, એ પાકી વસ્તુ છે. જો અત્યારે તો કેવું છે કે આપણે વધારે તો નથી જાણતા, પણ અત્યારે મારા એમાં જે મહાકાળીનો રોપ જે છે ને એ બહુ સરસ છે. એટલે અત્યારે તો હું એવું કહેવા માંગુ છું કે અત્યારે વાવવું હોય તો મહાકાળીનો રોપ વવાય. આપણે બીજા બગીચા ઘણા બધા વિઝિટ કરેલી છે, દાખલા તરીકે ઘણા માણસોના બગીચા જોયા આપણે, પણ એમાં મહાકાળી જેવું રિઝલ્ટ આટલું બધું જોવા મળતું નથી.
ઓકે ઓકે રામજીભાઈ, thank you. બાકી કંઈ પણ હશે તો હું તમારા કોન્ટેક્ટ નંબર પણ આપી દઉં છું ખેડૂતને, તમને થોડી એવી ઇન્ક્વાયરી કરશે, અહીંયા જોવા આવશે તો એમાં એક થોડો સાથ સહકાર તમે અમારો પુરાવજો એવી આશા છે.
પાકું.
Okay, thank you.